તો આ તરફ વિશ્વામિત્રી પૂરની પરિસ્થિતિ ખાળવા કોર્પોરેશન અત્યારે સક્રિય બની ગઈ છે. એકસો પચાસ જેટલા મગરોનું સ્થળાંતર કરવામાં આવશે. આજવા અને સફારી પાર્ક ખાતે મગરોનું સ્થળાંતર કરાશે. જંગલ ખાતાના અધિકારીઓને સાથે રાખવામાં આવશે. મગરના સ્થળાંતર માટે પિંજરાઓ પણ તૈયાર કરવામાં આવ્યા છે. Standing committee chairman doctor Sheetal મિસ્ત્રીનું નિવેદન સામે આવ્યું. આગામી માસમાં વિશ્વામિત્રીનું કામ શરૂ કરવામાં આવશે. ચોમાસા પહેલા કામગીરી પૂર્ણ કરાશે.
વિશ્વામિત્રી નદીમાં ડિસિલ્ટિંગ કરવાની કામગીરીનું જે ટેન્ડર હતું એને નામંજૂર કરી અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટે જે ક્યુબિક મીટર પ્રમાણે અંદાજ બનાવ્યો છે, એ અંદાજ પ્રમાણે આ જે ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટરનો લંબાઈ વડોદરા શહેરમાંથી પસાર થાય છે એને ચાર ભાગમાં ડિવાઈડ કરી અને માટીની ક્વોન્ટિટી દરેક સેક્શનમાં સરખી આવે એ પ્રમાણે કરી અને રીટેન્ડરિંગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ કામમાં ક્લિનિંગ, ડિસેલ્ટર ડિસિલ્ટિંગ, રીસેક્શનિંગ અને જંગલ કટિંગની કામગીરી કરવામાં આવશે. આ કામગીરીમાં વિડીયોગ્રાફી, ફોટોગ્રાફીથી એનું મોનિટરિંગ કરવામાં આવશે અને આ કામગીરી માટે જે રેમ્પ બન્યા છે એ રેમ્પ નવીન ઇજારદારને એના કોઈપણ જાતના ચૂકવણા કરવામાં નહીં આવે. જે હયાત કાસ્ટનું રિસેક્શનિંગ, ડિસિલ્ટિંગનું કામ હતું એમાં પણ જે રિસેક્શનનું કામ છે, જેમાં માટીનું ખોદકામ આવે છે, એ પણ ઇરિગેશનના ક્યુબિક મીટરના અંદાજ પ્રમાણે કરવાનું રહેશે. જે જગ્યાએ સ્લેબ તોડી અને ડિસિલ્ટિંગ કરવાનું છે એની પર નવીન પ્રિકાસ્ટ સ્લેબ પણ કરવાનું રહેશે. એ કામગીરીનો આમાં સમાવેશ કરવામાં આવેલો. વિશ્વામિત્રી નદીમાં ડિસિલ્ટિંગ કરવાની કામગીરીનું જે ટેન્ડર હતું એને નામંજૂર કરી અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટે જે ક્યુબિક મીટર પ્રમાણે.